દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય ઠાકર. મિત્રો, તો અહીંયા કરી નાખી છે આપણે ચાણા પાંડરની નિયાર સૂકા પૂળાની, જોવા. અને ઓલી બાજુ ગાયને પણ નિયાર કરી નાખી. ચલો બતાવો મિત્રો. તો અહીંયા છે આપણી રેડલી, જુઓ. અને અહીંયા ગાય સાર ખાય છે ને અહીંયા ગાય સાર ખાય છે. ચલો હવે આગળ બતાવો તમને. મિત્રો, તો જો આપણે ખેતર આંટો મારવા આવી ગયા હતા. આપણે આ બાદરી પાઈ નાખી છે. જુઓ, બાદરી હવે ગાય ગા વધવા માંડી છે. અહીંયા છે તમાકુ, ઓલી બાજુ છે રચકો. ચલો હવે જઈએ ઘરે, આગળ બતાવું તમને. મિત્રો, તો જો આપણે ભેંસો લઈને આવી ગયા છીએ. આખા ગામની ભેંસો ચરે છે. જુઓ, અહીંયા છે આ બનીનો પાડો ને આપણી ચાંદરી ભેંસ આવી છે આજે વાણ. એક દિન આપણી ભેંસ દાઈ ગઈ છે. તો ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ, દોવાનું કામ ચાલુ છે. ભેંસ દોવાઈ રહી છે. આ ભેંસ દોવાની બાકી છે. ચાંદીની આજે મેઠી થઈ ગઈ છે. અહીંયા બીજી બધી ભેંસો બેઠી છે ને અહીંયા આપણે કરી નાખી છે નિયાર. ચલો હવે આગળ બતાવું. હિંગલી અહીંયા છે હિંગલી. ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ, આપણે વાળ કપાઈ નાખ્યા છે આજે. ચલો મિત્રો, હવે આગળ બતાવું તમને. એ દ્વારકાધીશ મિત્રો, બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને વ્લોગ ઉતારવાનો ચાલુ કર્યો છે. મિત્રો, અહીંયા બાંધેલ છે આપણી ચાંદરી, જોવા. ઓલી બાજુ છે જાણા પાંડા. અહીંયા છે ગાયો, જો. આ છે આપણી ઢીંગુડી, જુઓ, બહુ સરસ છે વ્હાઈટો. મારી બેટી લાગે ઉપાડે ભલે. જો ભડકે છે, જુઓ તોડે. અને કહેવાય પ્યોર કાંકરેજ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અહીંયા છે એની માં. અને હવે આપણે એક પોટકો રચકાનો ઉપાડીને આવી ગયા છે, જુઓ. ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે આવી ગયા છે બીજો પોટકો ઉપાડવાને. આ છે આપણી રચકા બાદરી. આ હમણાં છે ઘઉં, આ બીજા ભાઈના છે. જુઓ, અહીંયાથી આવે છે આપણે પાણી પાવાનું આમાં. અહીંયા આગળ છે તમાકુ વાવેલ. આ છે આપણે તમાકુ મિત્રો, જુઓ, ઓલી બાજુ વઢાય છે રચકો. ચલો હવે આગળ બતાવું તમને. ચલો મિત્રો, મળીએ હવે નવા લોકમાં. જય દ્વારકાધીશ.